એ બા, ચૂંટણી ચાલે અત્યારે બનાસકાંઠામાં, શું કહેશો?
ચૂંટણી ચૂંટણી તો ચાલવા દે, બીજું શું ચાલશે?
હે,
એ તો શાહવાળા ચૂંટણી તો આવવાની જ છે.
ખેડૂત છો બા, ખેડૂત છો તમે,
પણ ખેડૂત છે, પણ એ તો એક વખત વોટ લેવો હોય એટલે ઘડી ખેડૂત પાસે આવે છે, પાછા કોઈ ખેડૂત એની રાડે ઓભળવા માંગતું નથી હોતું. શું કરે અમે?
શું ઈચ્છો છો આ વખતે?
આ આ વખતે તો કોઈક પરિવર્તન થાય થોડું ઘણું, આમથી આમ કે આમથી આમ તો સારું રહે, અમને તો એવું લાગે છે. બાકી અત્યારે તો ખેડૂતો માથે મોત જ છે, ખેડૂતોને કોઈ ભાવ જ નથી. એરંડમ જોવત નહીં, રાયડામ જોવત નથી. અને આ એક એ બધાય આવે, ખાલી વોટ હોય એટલે પંદર દાડા હારા હારા બોલે છે ને પછી તો ડાયરિંગ કરે છે. પછી તો સાહેબને મળવું હોય તો એને ત્રણ દાડા લાઈનમાં ઊભું રહેવું પડે.
શું વાત કરો, એવું અનુભવ થયો ખરેખર?
તો હોય જ તો અનુભવ જ છે ને. તો હા, આ ગયા વર્ષની મોલ્યા વર્ષે તમે જો લાઇટની અમારે કેટલી આઠ કલાકમાં પેલા વાળો કરીને સો કલાક કરીને કોઈ શું કર્યું, વખા પડ્યા, કોઈ મારા બધા નેતા તમારા પાસે આવતા નતા, કહેતા હતા ફોને નતા ઉપાડતા.
એવું એમ ને? શું વાત કરો, આ આંદોલન કર્યું ત્યારે
તો હો હો, હા, હો હો ખેડૂતો અહીંયા પડ્યા રહ્યા.
એવું?
હા, મામલતદારની દાડી આવેદન પત્ર કાલે, પણ શું કરે, કોણ હોભળે અમારી રાઈડ? કોઈ વાપરતું જ નથી.
ખેડૂત માટે કાઢું છે નહીં બા?
ખેડૂત માટે તો અત્યારે હાલમાં કાઠ હોય એટલે લોઢાના સણા છે.
એવું તો પરિવર્તન ઈચ્છો છો એવું ને?
હા, આ સાલ આ સાલ કુદરતે ભળો પચાસ ટકા કાપ આલ્યો છે શિયાળુ સિઝનની અંદર ખેડૂતને. અત્યારે કેવી
કેવી ખેતી હતી આ વખતે તમારે? કેટલું શું ધાન પાક
ખેતી ભાળો ગમે તેને હતું, એરંડા હતા તો કાતરા પડ્યા, રાયડું હતું તો મેલા આવી ગયા, બટાકા હતા એટલે અમુક કંપનીવાળા હતા, કોઈ ઓલે હાજા હતા અહીંયા વળી થોડું ઘણું વધ્યું, બાકીનું તો બધું હાદી ખેતીવાળાને તો એવી રીતનું બન્યું જ છે. હા, બીજું તો કોઈ છે નહીં.
તો આ વખતે?
આ રહી આપણી હાદુ ખેતી છે. અને આ વખતે હવે ખેડૂતોને ખાડા મારે પડી રહ્યો છે તો ખાડામાં જઈને પડશે તો શું મરતા, બીજું અત્યારે શું કરવાનું? મારા એકલાથી તો કોઈ થવાનું નથી.
ના, તો તો ગેનીબેન ને રેખાબેન છે હવે તો.
હા, હવે ગેની બેન ને રેખાબેન છે કોઈ એક એ હોળા આંકવા આવવાની નથી, પણ અમે તો એમ કે કોઈક આપણો વિકાસ કરે ને સારું કામ કરે ને ખેડૂતોને લા રાડે હોબળે એવાને લાવે.
પણ આમાંથી તમને કોણ બે માંથી વિકાસ કરે ને કોણ કરે એવું લાગે?
હવે <laughs> એટલી બધી તો કોઈ મારે ખબર પાડવી નથી કે કોઈ કરવું નથી, પણ એમ કે સારું કરી એને રાખીએ. હવે બીજું તો શું કરે, મારા એકલાથી તો કોઈ જીતવાના નથી.
ના, પણ બા એક મતે બહુ કિંમતી છે.
હું તો ચૂંટણીમાં જાતો નથી. ચૂંટણી મત કિંમતી, તમારી વાત સાચી છે, પણ પણ હવે મત કિંમતી ખરો, આપણે મારા એક મત હાટે કોઈ બીજું તો કોઈ થવાનું નથી. ને હું તો એવું કહું છું ગમે તે ગમે એનું થોડું ઘણું પરિવર્તન થાય ત્યાં લાઇટ થાય, ફોન થાય, બધું થાય.
કહેવાનું મિનિંગ પરિવર્તન જરૂરી છે એમ ને?
હા હા, થોડું ઘણું થાય એમ તો સારું રહે એમ.